નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર પેલેસ રોડ ઉપર રોડનું નવીનીકરણ નવીનીકરણ કરવા માટે થઈ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે આશરે આઠ માસ પહેલાં ખાતમુહૂર્ત કરાયું હતું, છતાં કોઈપણ પ્રકારની કામગીરી નહીં. વડલી ફળીની જેમ રોડ બનાવ્યા વગર રૂપિયા ઉપાડી લેવાશે કે શું? લોકોમાં લોકો દ્વારા શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. લખતર ગામમાં ગાંધી ચોકથી હવેલી ચોક સુધીનો રોડ પેલેસ રોડ તરીકે ઓળખાય છે. આશરે આઠેક મહિના પહેલાં લખતર ગ્રામ પંચાયતમાં મોટો સમિયાણો નાખી લખતર ગામમાં કરવામાં આવેલ કામનું શાસ્ત્રોક્ત વિધિ સાથે લોકાર્પણ કરવા સાથે નવા કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. લોકાર્પણ કરાયેલ કામમાંથી કેન્ટીન પડાવાળો રોડ એક જ મહિનામાં ઘણી બધી જગ્યાએ તૂટી ગયો હતો. સાથે લખતર ગામના હાટસમા પેલેસ રોડનું નવીનીકરણ કરવા માટે માનનીય ધારાસભ્ય શ્રી પી કે પરમાર, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ મહામંત્રી જયેશભાઈ પટેલ સહિત લખતર તાલુકાના ભાજપના હોદ્દેદારો દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમ છતાં આઠ મહિના થયા, હજી સુધી આ રોડ પરમાં એક પણ બ્લોક મૂકવામાં આવ્યો નથી કે એક બકડિયું સિમેન્ટ કોન્ક્રીટનું કામ કરવામાં આવ્યું નથી. આથી સ્થાનિક લોકો સહિત ગામના જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે શું વચલી ફળીમાં એક પણ રૂપિયાનું કામ કર્યા વગર રૂપિયા ઉપાડી લેવા લીધા લેવામાં આવ્યા છે, તેમ અહીંયા પણ ઉપાડી લેવામાં આવશે કે શું? ત્યારે સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગ્રામ પંચાયતમાં પૂછપરછ કરતા એવું જણાવવામાં આવી રહ્યું છે કે ગ્રાન્ટ નથી, આવશે એટલે કામ શરૂ કરવામાં આવશે. જો ગ્રાન્ટ જ નહોતી અને આવવાને વાર લાગે તેમ જ હતી તો ખાતમુહૂર્ત કરી સત્તાધીશો લખતર ગામના નાગરિકો પાસે શું સાબિત કરવા માંગતા હતા તે પણ તેમને સમજાતું નથી, તેમ રોષપૂર્વક તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. ખાતમુહૂર્ત કર્યાને આઠ મહિના પછી અમારી હાલત જેમની તેમ છે તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ રોડ પર સવાર સાંજ મંદિરે આવતી મહિલાઓ પણ ઠેબા ખાય છે.